મેં ગુજરાતના ખૂણે ખૂણે ગીત સાંભળી છે. પંખીના માળા જેવું દાન મહારાજના ચલાળાથી આગળ વાવડી ગામ, અને એમાં એક મુઠ્ઠી ઉચેરો કાઠી દરબાર, નામ છે એનું રામવાળો. ગાયકવાડ સરકારે પહેલું વહેલું જ્યારે વડોદરા ખંડેરાવ ગાયકવાડ સરકારે વડોદરા માથે જેથી કબજો મેળવ્યો, અમરેલીથી માંડી કડીથી માંડી બધાય પ્રાંતમાં જેથી ગાયકવાડ સરકાર ફરવા મંડાણી, એક મુઠ્ઠી જમીનનો હક ન રહેવા દીધો ધૂળનો. તેથી વાવડીના પાદરમાંથી રામવાળાએ બારવટું ગાયકવાડ સરકારની સામે કર્યું કે તું ભલે ગાયકવાડનો સુબો હો, પણ તારા ધારીને જો ધોળા દીએ ધમરોળું તો માનજે કું રામવાળો વાવડીથી બોલ્યો છો. ધોળા દીએ દરવાજા ઉપર ચીઠી લખેલી કે રાકાને રંજાડતા નહીં અને ગરાસિયા ઉપર નાખેલા કર છે એ કાઢી નાખજો, બાકી ધોળા દીએ ધામરો ધારીને ધમરોળી નાખું. નીચે લખેલું ચીઠીમાં, તેથી ફોન નહોતા, કે લિખિતન વાવડી રામવાળો. અને દરવાજાના ભૂંગળ મંડ્યા દેવા હો કે નક્કી રામવાળો ધારી ભાંગે, એમાં બીજી વાત ન હોય. અને ઈ પંખીના માળા જેવું ડોળિયા મહુવાની બાજુનું ગામ, ગીતે તો કવિ ગીગો ભલો બારો.